રાજકોટ તાલુકાના ખારચિયા અને દડવા ગામના ખેડૂતો આજે પદાધિકારીઓને સાથે રાખી પીજીવીસીએલની કચેરીએ ડેરા તંબુ તાણ્યા હતા. ખાસ કરીને ફીડરમાંથી જે રાત્રિના સમયે પાવર આપવામાં આવે છે તેને બદલે દિવસે પાવર આપવામાં આવે તેવી ઉગ્ર માંગ સાથે રજૂઆત કરવામાં આવી. રાજકોટ પાસેના ખારચિયા અને દડવા ગામમાં વીજ પુરવઠા મુદ્દે ખેડૂતોને પારવા- પારાવાર હાલાકી સહેવી પડે છે. એ પરિસ્થિતિને લઈને કિસાનો વીજ કચેરીએ દોડી ગયા હતા અને અધિકારીઓને લેખિત આવેદનપત્ર આપી ખારચિયા અને દડવામાં દિવસે વીજ સપ્લાય આપવાની માંગણી કરવામાં આવી હતી. રાજકોટ પાસેના ખારચિયા અને દડવા ગામે રાતના સમયે વીજ પાવર આપવામાં આવતો હોવાથી ખેડૂતોને રાત્રે પાણી વાળવા ફરજિયાત જવું પડે છે. પરિણામે પરિસ્થિતિ ગંભીર બની હતી. આથી ખારચિયા અને દડવા ગામે બીજા ફીડરમાંથી દિવસનો પાવર આપવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. જે વછરાજ ફીડરમાં અને જશાપર ફીડરમાં રાત્રિનો પાવર આપવામાં આવે છે, જેને લઈને ખેડૂતોને મુશ્કેલી ભોગવવી પડતી હતી. ત્યારે પીજીવીસીએલના અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને આ ફીડરમાંથી દિવસે કિસાનોને પાવર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તાલુકા પંચાયતના રિંકલબેન નિલેશભાઈ સોલંકી, ભૂપતભાઈ સરપંચ અને મગનભાઈ સરપંચ પણ આ તકે હાજર રહ્યા હતા અને પ્રશ્નોનું નિરાકરણ લાવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.